ગુજરાતમાં ફરી કોરોનાનો કહેર જોવા મળી રહ્યો છે. નવી લહેરમાં એક જ દિવસમાં બીજા દર્દીના મોતના સમાચાર સામે આવ્યા છે. અમદાવાદની એલજી હોસ્પિટલમાં એક સુડતાલીસ વર્ષીય મહિલા દર્દીનું મોત થયું છે. આજે સવારે પણ એક સુડતાલીસ વર્ષીય મહિલાનું મોત થયું હતું. આ ગુજરાતમાં નવી લહેરમાં મોતની સંખ્યા બે થઈ ગઈ છે. ahmedabad કોર્પોરેશનમાં in charge medical officer doctor Bhavin સોલંકીએ તેની પુષ્ટિ કરી છે. એલજી હોસ્પિટલમાં એક મહિલાનું મોત થયું છે, જ્યારે આ પહેલા દાણી લીમડામાં એક મહિલાના મોતની પુષ્ટિ થઈ હતી. ahmedabad કોર્પોરેશનમાં કોવિડના એકસો સત્તાણું એક્ટિવ કેસ નોંધાયેલા છે. મોટાભાગના દર્દી હોમ આઇસોલેશનમાં છે.
ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હાલમાં અમદાવાદ શહેરની એલજી હોસ્પિટલ, શારદાબેન હોસ્પિટલ અને એસવીપી હોસ્પિટલમાં કોરોનાના તમામ દર્દીને સારવાર આપવાની કામગીરી કરવામાં આવે છે. લાસ્ટ ડે દરમિયાન ટોટલ પચાસ જેટલા કોરોનાના કેસીસ રિપોર્ટ થયેલા છે અને હાલમાં વન નાઇન્ટી સેવન કોરોનાના એક્ટિવ કેસીસ અમદાવાદ શહેરમાં અત્યારે રજીસ્ટર્ડ થયેલા છે. હાલમાં આજ સવારના રોજ અઢાર વર્ષની એક મહિલાનું એલજી હોસ્પિટલમાં મરણ થયું છે, જે કોવિડ પોઝિટિવ આવેલા હતા. આ પ્રાથમિક માહિતી અત્યારે મળેલી છે અને હાલમાં તેની એક તપાસ કરવામાં આવી રહી છે. શહેરની મુખ્યત્વે આ ત્રણ હોસ્પિટલમાં અને પ્રાઇવેટ હોસ્પિટલમાં જે કોઈ શંકાસ્પદ પેશન્ટ જણાય છે એ લોકોના ટેસ્ટિંગ અને ટ્રીટમેન્ટની સારવારની કાર્યવાહી હાલમાં કાર્યરત કરવામાં આવેલી છે.
અનેક મહિલાનું મૃત્યુ થયું હતું તે તેની વિગત શું?
અગાઉ બે દિવસ પહેલાં ફોર્ટી સેવન યર્સ ફિમેલ, જે દાણી લીમડાના રહેવાસી હતા, તેમનું મરણ થયેલું હતું અને આજે સવારે એક અઢાર વર્ષની મહિલા છે જે કોવિડ પોઝિટિવ આવેલી હતી અને મરણ થયેલ છે, તેની પ્રાથમિક માહિતી મળેલી છે અને હાલમાં એનું ઇન્વેસ્ટિગેશન હાલમાં કાર્યરત કરવામાં આવેલું છે. હાલમાં જે one ninety seven cases report થયેલા છે તેને ફોલોઅપ કરવાની કામગીરી, સારવાર આપવાની કામગીરી કરવામાં આવેલી છે. મુખ્યત્વે તમામ કેસીસ હોમ આઇસોલેશનમાં રાખવામાં આવેલા છે. ચારથી પાંચ પેશન્ટનું પેશન્ટનું એડમિશન કરવામાં આવેલું છે, તેમજ આ જે પોઝિટિવ પેશન્ટ આવેલા હોય તેને જીનોમ સિક્વન્સિંગની કામગીરી પણ હાથ ધરવામાં આવેલી છે. હાલમાં ચાલુ માસ દરમિયાન બે વ્યક્તિના રિપોર્ટ મોતના થયેલા છે, જે આપણે વાત કરીએ એ પ્રમાણે ફોર્ટી સેવન યર્સની મહિલા અને આજે સવારે એક મરણ થયું છે. આ બે બે મોત મે માસમાં રજીસ્ટર્ડ થયેલા છે.